નમસ્કાર, આપ જોઈ રહ્યા છો બી ઇન્ડિયા. હું છું સરસ્વતી ચંદ્ર આચાર્ય. સ્વાગત છે આપનું ગ્રાઉન્ડ રિપોર્ટમાં. ચાંદીપુરા વાયરસને લઈને સૌથી મહત્વના સમાચાર. વાયરસના વધતા સંક્રમણના પગલે સરકારની ચિંતામાં પણ વધારો. રાજ્યમાં સતત વધતા કેસો વચ્ચે આજે ગાંધીનગરમાં બેઠક. આરોગ્ય પ્રધાન ઋષિકેશ પટેલની અધ્યક્ષતામાં મળશે બેઠક. બપોરે ચાર વાગ્યે આરોગ્ય પ્રધાનની અધ્યક્ષતામાં મળશે બેઠક. આરોગ્ય કમિશનર, સચિવ સહિતના અધિકારીઓ રહેશે આ બેઠકમાં હાજર. વિડીયો કોન્ફરન્સથી તમામ જિલ્લાના આરોગ્ય અધિકારીઓ જોડાશે. સીએચસી અને પીએચસી સુધી તંત્રને તૈયારીઓ કરવા અપાશે સૂચના. તમામ જિલ્લાના આરોગ્ય અધિકારી, સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ પણ જોડાશે આ બેઠકમાં. તંત્રની વર્તમાન તૈયારીઓની આરોગ્ય પ્રધાન કરશે સમીક્ષા. વાયરસને રાજ્યમાં ફેલાતો અટકાવવા અંગે કરવામાં આવશે ચર્ચા. સામે આવેલા શંકાસ્પદ કેસ, દર્દીની સારવાર અને સેમ્પલ અંગે પણ થશે ચર્ચા. સારવાર માટેની વ્યવસ્થા અને દવાના જથ્થા અંગે પણ આ બેઠકમાં થશે ચર્ચા. તો આ છે છેલ્લા સમાચાર અને વધુ વિગતો માટે આપણે જોડાઈ રહ્યા છીએ વિરેન મહેતા સાથે ગાંધીનગરથી. રિપોર્ટર વિરેન મહેતા ટૂંક સમયમાં આપણી સાથે જોડાશે. તો આ સમાચાર આવી રહ્યા છે ચાંદીપુરા વાયરસને લઈને સૌથી મહત્વના સમાચાર છે. વાયરસના સંક્રમણ વધતા સરકારની ચિંતામાં પણ વધારો. રાજ્યમાં સતત વધતા કેસો વચ્ચે અત્યારે ગાંધીનગરમાં થવાની છે બેઠક. આરોગ્ય પ્રધાન ઋષિકેશ પટેલની અધ્યક્ષતામાં મળશે આ બેઠક. આ બેઠક આરોગ્ય પ્રધાન ઋષિકેશ પટેલની અધ્યક્ષતામાં મળશે, જેમાં આરોગ્ય કમિશનર, આરોગ્ય સચિવ સહિતના ઉચ્ચ અધિકારીઓ હાજર રહેશે. સાથે સાથે વિડીયો કોન્ફરન્સિંગથી તમામ જિલ્લાના આરોગ્ય અધિકારીઓ પણ જોડાશે આ બેઠકમાં. આ બેઠકમાં સ્થળ પરની પરિસ્થિતિનો અહેવાલ મેળવવામાં આવશે અને આગળની રણનીતિ નક્કી થશે, લાઇન ઓફ એક્શન નક્કી થશે. સાથોસાથ સીએચસી અને પીએચસી સુધી તંત્રને તૈયારીઓ કરવા માટે આપવામાં આવશે સૂચના. તમામ જિલ્લાના આરોગ્ય અધિકારી, સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ પણ જોડાશે આ બેઠકમાં. તો હવે આપણે વધુ માહિતી મેળવીએ છીએ રિપોર્ટર વિરેન મહેતા પાસે. વિરેનભાઈ, શું છેલ્લા સમાચાર છે આ મહત્વના મામલે? વાયરસનું સંક્રમણ વધી રહ્યું છે, સરકારની ચિંતામાં વધારો છે, દર્દીઓ વધી રહ્યા છે, મૃત્યુ આંક પણ વધી રહ્યો છે. વિરેનભાઈ.
ચોક્કસ, હાલ ચાંદીપુરમ વાયરસને લઈને રાજ્ય સરકાર હરકતમાં આવી છે. બેઠકમાં વાત કરીએ તો જે પ્રમાણે રાજ્ય સરકાર હરકતમાં આવી તેને લઈને એક બેઠક બોલાવવામાં આવી છે અને બેઠકમાં મુખ્યમંત્રી પણ વિડીયો કોન્ફરન્સથી જોડાશે. આરોગ્ય મંત્રીની ઉપસ્થિતિમાં આ બેઠક યોજાશે, તેમાં તમામ ઉચ્ચ અધિકારીઓ તેમજ તમામ જે મ્યુનિસિપલ કમિશનરો, જિલ્લા કલેક્ટરો અને જિલ્લા વિકાસ અધિકારીઓ પણ આ બેઠકમાં જોડાશે. સાથે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારીઓ પણ આ વિડીયો કોન્ફરન્સમાં જોડાશે અને સમગ્ર રાજ્યમાં જે પ્રકારની હાલ જે ચાંદીપુરમ વાયરસને લઈને જે પરિસ્થિતિ ઊભી થઈ છે તેની સમીક્ષા કરવામાં આવશે. અને વિડીયો કોન્ફરન્સથી મુખ્યમંત્રી ખુદ જે જિલ્લાની તમામ જે કામગીરી છે તે ક્યાં સુધી પહોંચીને તેને કેવી રીતે કરવામાં આવી છે તેની તમામ વિગતો મેળવશે. જી
જી, ને સાથે સાથે દર્શકોને આપણે એ પણ જણાવી દઈએ કે બાળકોને આ વાયરસ ખાસ અસર કરતો હોય છે. ઓગણીસો પાસઠમાં મહારાષ્ટ્રમાં પહેલીવાર આ વાયરસ દેખાયેલો અને વાયરસ વેક્ટર બોર્ન ડિઝીઝ છે, એટલે સ્વચ્છતાનું ખૂબ ધ્યાન રાખવું પણ જરૂરી છે. તો આ મામલે વધારે શું વિગતો બહાર આવી રહી છે વિરેન?
જે પ્રમાણે રાજ્ય સરકાર દ્વારા જે જાહેરાત કરવામાં આવી છે તે પ્રમાણે એક જે ચૌદ વર્ષથી નાના બાળકો છે તેમને આ વાયરસ ઝડપથી લાગતો હોય છે અને અત્યારે જેટલા પણ કેસો આવે છે તમામ જે નાના બાળકોના છે તેમને છે. અને આ જે માટીના લીપણવાળા જે ઘર હોય, કાચા મકાન હોય, તેમની જે તિરાડો છે તેમાં જે માખી થતી હોય છે તેને લઈને આ વાયરસ ફેલાય છે એવી હાલ પ્રાથમિક માહિતી મળી રહી છે. તેને લઈને જે આરોગ્ય વિભાગ દ્વારા જે કામગીરી કરવામાં આવે છે, દવા છંટકાવની જે કામગીરી જે કરવામાં આવે છે તે તમામ પ્રકારની જે અત્યાર સુધી કામગીરી કેટલે પહોંચી છે તમામની આજની બેઠકમાં સમીક્ષા કરવામાં આવશે. જી
જી, અને આ જે પહેલા દર્દીઓના સેમ્પલો મળેલા એ સેમ્પલોને વધુ તપાસ માટે પુણે ખાતેની લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા છે. આપણે આશા રાખીએ વિરેન કે જલ્દી આપણને મળે અને આ વિશે વધારે મેડિકલ ઇન્ફોર્મેશન પણ બહાર આવે. પરંતુ ત્યાં સુધી ડૉક્ટરોનું કહેવું છે કે તાવને કંટ્રોલમાં રાખવો, જો કોઈ પણ સિમ્ટમ્સ હોય તો એ માંદગીના સિમ્ટમ્સ હોય છે, વધારે ટેમ્પરેચરનો તાવ આવવાના સિમ્ટમ્સ હોય છે.
જી ચોક્કસ, જે
જી વિરેન.
જી ચોક્કસ જે પ્રમાણે રાજ્ય સરકાર દ્વારા એસઓપી જાહેર કરવામાં આવી છે, કોઈ પણ આવા લક્ષણો દેખાય તો તરત જ નજીકના આરોગ્ય કેન્દ્રમાં સારવાર લેવા માટે પહોંચી જવું જોઈએ અને જે તમામ પ્રકારની સાવચેતી રાખવાની જે વાત કરવામાં આવી છે તેની પણ સમીક્ષા કરવામાં આવશે. સાથે જે બેઠક પૂરી થયા બાદ પાંચ વાગે આરોગ્ય મંત્રી ખુદ આજ જે તમામ જે બેઠકમાં જે કામગીરી અથવા જે સમીક્ષા કરી છે તેની તમામ વિગતો પાંચ વાગે જે આરોગ્ય મંત્રી પ્રેસ કરવાનો છે તેમાં પત્રકારોને આપવામાં આવશે. જી.
જી, તો આપ અમારી સાથે પાંચ વાગે પણ જોડાયેલા રહેજો દર્શકોને વધુ માહિતી આપવા માટે. હાલ આપનો આભાર. તો આ સમાચાર છે, ચાંદીપુરા વાયરસને લઈને ગંભીર સમાચારો આવી રહ્યા છે, પરંતુ તબીબોનું કહેવું છે કે તાવને જરા પણ તમે નજરઅંદાજ નહીં કરતા. બાળકને તાવ હોય તો એ એક મહત્ત્વનું લક્ષણ છે આ વાયરસનું, અને કાબુ બહારનો તાવ હોય તો તાત્કાલિક એનું ટેમ્પરેચર નિયંત્રણમાં લાવવું બહુ જ જરૂરી છે. અને સ્થાનિક ડૉક્ટર પાસે જો કોઈ પણ લક્ષણો દેખાતા હોય તો આપ તાત્કાલિક આપના બાળકને લઈ જઈ શકો છો. ખાસ કરીને નવથી ચૌદ વર્ષના બાળકો સૌથી વધુ આ વાયરસથી સંક્રમિત થતા હોય છે. તો આપણે જોયું એ પ્રમાણે અત્યારે આરોગ્ય કમિશનર, આરોગ્ય સચિવ સહિતના અધિકારીઓ સાથે એક બેઠક આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ લેવાના છે અને એમાં સીએચસી, પીએચસી સુધીના તમામ રાજ્યના મેડિકલ તંત્રને તૈયારી કરવા સૂચના અપાશે. વિડીયો કોન્ફરન્સિંગથી જિલ્લાના આરોગ્ય અધિકારી પણ જોડાશે અને તંત્રની, પ્રશાસનની વર્તમાન તૈયારીઓ શું છે આ વાયરસ સામે એની આરોગ્ય પ્રધાન સમીક્ષા કરશે અને સાથોસાથ વાયરસને ફેલાતો અટકાવવા માટે તાત્કાલિક શું થઈ શકે એના પર વિચારણા કરવામાં આવશે. અને હવે વાત જી તો રાજ્યમાં વધી રહ્યો છે આ ચાંદીપુરા વાયરસનો કહેર. શંકાસ્પદ ચાંદીપુરા વાયરસની કેસની સંખ્યા સત્યાવીસ પર પહોંચી છે. સત્યાવીસ દર્દીઓમાંથી ચૌદ દર્દીઓના નિપજ્યા છે મોત. તો આ ઘણી ગંભીર વાત છે. સાબરકાંઠા અને અરવલ્લીમાં ચાર ચાર કેસ જોવા મળ્યા છે. સત્યાવીસમાંથી ચોવીસ કેસ. અમદાવાદ શહેરમાં પણ ચાંદીપુરા વાયરસના બે શંકાસ્પદ કેસ રાજ્યમાં હાહાકાર મચાવી રહ્યા છે. તો રાજ્યમાં અત્યારે ચાંદીપુરા કેસના કેસો વધી રહ્યા છે. આપણે વાત કરીએ કુલ સંખ્યાની તો આ રાજ્યમાં જે ચાંદીપુરા વાયરસનો કહેર વધી રહ્યો છે એમાં શંકાસ્પદ કેસોની વાત કરીએ તો સત્યાવીસ પર સંખ્યા પહોંચી છે. કુલ સત્યાવીસ દર્દીઓમાંથી ચૌદ દર્દીઓના મોત નીપજ્યા છે અને સૌથી વધુ સાબરકાંઠા અને અરવલ્લીમાં ચાર ચાર કેસ છે. સત્યાવીસમાંથી ચોવીસ કેસ ગુજરાતના અને ત્રણ કેસ અન્ય રાજ્યના. સાથે સાથે રાજ્યના કુલ બાર જિલ્લામાં ચાંદીપુરા વાયરસના કેસ નોંધાયા છે. અમદાવાદ શહેરમાં પણ ચાંદીપુરા વાયરસના બે શંકાસ્પદ કેસ છે. રાજ્યમાં હાહાકાર મચાવી રહ્યા છે.
શંકાસ્પદ ચાંદીપુરા વાયરસ બાબતે ટૂંક સમયમાં જ અમારા અમદાવાદના રિપોર્ટર મિહિર સોલંકી જોડાશે, પણ અમે આપને જણાવી દઈએ કે કોઈ પણ સિમ્ટમ્સ હોય, લક્ષણો આપના બાળકને જણાય, ખાસ કરીને તાવના કે બીમારીના, તો આપ વિના વિલંબે ડૉક્ટર પાસે એને લઈ જાવ એ ઈચ્છનીય છે, કેમ કે ચાંદીપુરા વાયરસનો ફેલાવો હવે વધી રહ્યો છે અને કેસની સંખ્યા સત્યાવીસ પર પહોંચી છે. અને હવે આપણી સાથે વધુ માહિતી માટે મિહિર સોલંકી રિપોર્ટર લાઈવ જોડાઈ ગયા છે. જી મિહિર, શું પરિસ્થિતિ છે અત્યારે?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે, ગઈકાલે સિવિલમાં જે બે શંકાસ્પદ મૃત્યુ થયા છે અને તે શંકાસ્પદ કેસ હતા ચાંદીપુરાના. વાત કરીએ તેમાં મહેસાણાનો એક કેસ હતો અને સાથે સાથે જો તેની સિવાયની આપણે વાત કરીએ તો કુલ અત્યારે છ દર્દીઓ ત્યાં હતા. તે છ દર્દીઓના પંદર જુલાઈએ પૂના ખાતે ટેસ્ટિંગ તેનું કરવામાં આવ્યું હતું, તેનું જે લેબ ટેસ્ટ માટે ત્યાં મોકલવામાં આવ્યો હતો. તેમાં અઠવાડિયાનો સમય લાગે છે, એટલે હજી આપણે વાત કરીએ તો ત્રણ દિવસ થયા છે, હજી ચાર દિવસ આપણને ખબર પડશે કે કઈ રીતનું આગળ સંપૂર્ણ જે ચાંદીપુરામાં કઈ રીતનું આગળ શું આ જે શંકાસ્પદ કેસ છે તે ચાંદીપુરાના કેસના લીધે આપણે જે આ બાળકો બીમાર પડ્યા છે તેના કારણે જ બાળકો બીમાર પડ્યા છે કે તેનો કોઈ બીજો કોઈ કારણ છે. સાથે સાથે વાત કરીએ તો સિવિલમાં અત્યારે જે અમદાવાદ સિવિલ છે અસારવા ખાતે, તેમને જે સુપ્રિન્ટેન્ડન્ટે માહિતી આપતા કહ્યું હતું કે અત્યારે ચિંતા નો સવાલ નથી, સગવડ વાત કરીએ તો અત્યારે જે ચાંદી
ઓકે, તો રાજ્યમાં હાહાકાર મચાવી રહ્યો છે ચાંદીપુરા વાયરસ. ચાંદીપુરા વાયરસનો કહેર ફેલાઈ રહ્યો છે અને આપણા સંવાદદાતા પાસેથી આપણે વધુ માહિતી લઈ રહ્યા હતા. વાયરસના કેસોની સંખ્યા સત્યાવીસ પર પહોંચી છે. સત્યાવીસ દર્દીઓમાંથી ચૌદ દર્દીઓના મોત નીપજ્યા છે. સત્યાવીસમાંથી ચોવીસ કેસ ગુજરાતના છે, જ્યારે ત્રણ કેસ અન્ય રાજ્યના છે. રાજ્ય સરકારના કુલ બાર જિલ્લામાં ચાંદીપુર વાયરસના કેસીસ નોંધાયા છે. અમદાવાદ શહેરમાં પણ ચાંદીપુર વાયરસના બે શંકાસ્પદ કેસીસ છે. ત્યારે રાજ્યમાં આ હાહાકાર મચાવી રહ્યો છે ચાંદીપુરા વાયરસ અને આરોગ્ય મંત્રીએ પણ એક બેઠક બોલાવી છે અત્યારે આ મામલે તપાસ કરવા માટે, આ મામલે તૈયારી કરવા માટે. અને આપને વાત કરીએ તો સાબરકાંઠા અને અરવલ્લીમાં ચાર ચાર કેસ જોવા મળ્યા છે. કુલ સંખ્યા આ વાયરસથી સંક્રમિત લોકોની સત્યાવીસ પર પહોંચી છે.
સુરતના પલસાણામાં ગુજરાત એટીએસના દરોડા. પલસાણાના કારેલી ગામમાંથી ડ્રગ્સની ફેક્ટરી ઝડપાઈ. ડ્રગ્સ જેવા કેફી પદાર્થ બનાવવાનું રો મટીરિયલ ઝડપાયું. સામાન્ય પતરાના શેડમાંથી નશાની ફેક્ટરી ઝડપાઈ. રહેણાંક વિસ્તાર વચ્ચે ચાલતું હતું સમગ્ર રેકેટ. બાતમીના આધારે એટીએસે અચાનક પાડ્યા દરોડા. બે ઇસમોની અટકાયત પણ કરવામાં આવી. એટીએસ દ્વારા ગોડાઉન સીલ કરી વધુ તપાસ હાથ ધરી. રેડ દરમિયાન ચાર પોઈન્ટ પાંચ કિલો કેમિકલનો જથ્થો સીઝ કરાયો. કુલ રૂપિયા ચાર પોઈન્ટ પાંચ કરોડનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. તો દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, રહેણાંક વિસ્તારમાં ચાલી રહ્યું હતું આ રેકેટ. સુરતના પલસાણામાં ગુજરાત એટીએસના દરોડા. પલસાણાના કારેલી ગામમાંથી ડ્રગ્સની ફેક્ટરી ઝડપાઈ. ડ્રગ્સ જેવા કેફી પદાર્થ બનાવવાનું રો મટીરિયલ ઝડપાયું. સામાન્ય પતરાના શેડમાંથી નશાની ફેક્ટરી ઝડપાઈ. રહેણાંક વિસ્તાર વચ્ચે ચાલતું હતું સમગ્ર રેકેટ. બાતમીના આધારે એટીએસે અચાનક દરોડા પાડ્યા. બે ઇસમોની અટકાયત પણ કરવામાં આવી. એટીએસ દ્વારા ગોડાઉન સીલ કરી વધુ તપાસ હાથ ધરી. રેડ દરમિયાન ચાર પોઈન્ટ પાંચ કિલો કેમિકલનો જથ્થો સીઝ કરાયો. કુલ ચાર પોઈન્ટ પાંચ કરોડનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. આપણી સાથે વધુ માહિતી માટે સુરતથી સંવાદદાતા રાહુલ મકવાણા જોડાયા છે. જી રાહુલ, શું છે આ સમગ્ર મામલો?
જી બિલકુલથી વાત કરવામાં આવે તો સુરતના જે કારેલી ગામ છે ત્યાં પતરાના છેડમાં જે ડ્રગ્સ બનાવવાની જે ફેક્ટરી છે તે ઝડપાઈ છે. હાલ તો ગુજરાત એટીએસ ને જે બાતમી મળી હતી, બાતમીના આધારે ગુજરાત એટીએસે દરોડો પાડ્યો અને દરોડામાં જે સમગ્ર મામલે તપાસ કરી હતી અને આ પતરાના શેડમાંથી બે ઈસમોની ધરપકડ કરવામાં આવી છે. અને વાત કરવામાં આવે તો જે મુદ્દામાલની, તો મુદ્દામાલ છે તે એ ચાર પોઈન્ટ પાંચ કિલો જેટલો જે કેપી પદાર્થ મુદ્દામાલ છે તે જપ્ત કરવામાં આવ્યો છે. તો બીજી તરફ રૂપિયાની વાત કરવામાં આવે તો ચાર પોઈન્ટ પાંચ કરોડનો જે મુદ્દામાલ છે તે રિકવર કરવામાં આવ્યો છે. અને આવનારા સમયમાં પણ આ ફેક્ટરીમાંથી હજી સુધી પોલીસ દ્વારા તપાસ ની ધમધમાટ છે તે કરવામાં આવી રહ્યો છે. આ મુદ્દામાલ છે તે
આવા બનાવો તાજેતરમાં વધી રહ્યા છે આ પ્રકારના, તો આ બાબતે હવે શું રણનીતિ હોઈ શકે? કેમ કે ડ્રગ્સના બનાવો, ડ્રગ્સની ફેક્ટરી પકડાવાના, ડ્રગ્સ પકડાવાના બનાવો આજકાલ ખૂબ વધી રહ્યા છે.
આ ડ્રગ્સનું જે વ્યસન છે તે યુવાનોમાં દૂષણ કરી રહ્યું છે, કારણ કે અવારનવાર ડ્રગ્સ પકડાતું હોય છે અને સુરત જિલ્લા અને સુરત શહેરમાં પણ જે ઝેરી પદાર્થો છે તે પોલીસને મળી આવતા હોય છે અને પોલીસ આના પર એક્શન મોડમાં હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે વારંવાર ઝેરી પદાર્થ છે તે મળી આવતો હોય છે. ત્યારે સુરત પોલીસ તેમજ ગુજરાત એટીએસ ને મોટી સફળતા કહેવાય છે, કારણ કે એક મામૂલી પતરાના શેડમાં ડ્રગ્સ બનાવતું જે આ ફેક્ટરી છે તે પકડાય છે અને બે ઇસમોને હાલ તો એટીએસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. જી
જી, તો દર્શકોને જણાવી દઈએ કે ડ્રગ્સની ફેક્ટરી ઝડપાઈ છે પલસાણાના કારેલી ગામમાંથી અને ડ્રગ્સ જેવા કેફી પદાર્થ બનાવવાનું રો મટીરિયલ ઝડપાયું છે. સામાન્ય પતરાના શેડમાંથી નશાની ફેક્ટરી ઝડપાઈ છે. રહેણાંક વિસ્તાર વચ્ચે ચાલતું હતું આખું રેકેટ અને સમગ્ર રેકેટની બાતમીના આધારે એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડે અચાનક દરોડા પાડ્યા છે. જી,
મળી રહી છે કે આ સમગ્ર મામલે એકાવન કરોડ રૂપિયા નો મુદ્દામાલ છે તે ગુજરાત એટીએસ એ કબજે કર્યો છે. જી,
આ બહુ ગંભીર બાબત છે, બહુ મોટો મુદ્દામાલ છે અને મને લાગે છે કે હવે ચોવીસ કલાકની અંદર જે આરોપીઓ બે ઈસમો પકડાયા છે એની મેજિસ્ટ્રેટ સમક્ષ પ્રોડક્શન થશે, પ્રસ્તુત કરવામાં આવશે. પોલીસ શું કહી રહી છે આગળની કાર્યવાહી બાબતે?
જે એક્સક્લુઝિવ માહિતી પ્રમાણે પોલીસને મોટી સફળતા મળી છે, કારણ કે જે ચાર પોઈન્ટ પાંચ કરોડનો મુદ્દામાલ હતો તે હવે એકાવન કરોડના મુદ્દામાલ પોલીસના ચોપડે નોંધાયો છે, એટલે કે ગંભીર બાબત કહેવાય. અને આ તમામ આરોપીઓને હાલ તો કોર્ટમાં રિમાન્ડ લેવા માટે મોકલી દેવામાં આવ્યા છે. ત્યારે ગુજરાત પોલીસને મોટી સફળતા કહેવાય કે હાથ લાગી છે, કારણ કે એકાવન કરોડ રૂપિયાનો મુદ્દામાલ છે તે પોલીસે જપ્ત કર્યો છે. જી.
જી, તો આ મહત્વપૂર્ણ માહિતી માટે આભાર રાહુલ. તો આપ જોઈ રહ્યા છો એ પ્રમાણે ચાર પોઈન્ટ પાંચ કરોડનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે કે જ્યાં એક પતરાના શેડમાં ફેક્ટરી ચાલતી હતી અને ડ્રગ્સ અને ડ્રગ્સ જેવા કેફી પદાર્થ બનાવવાનું રો મટીરિયલ ઝડપી લેવામાં આવ્યું છે. રહેણાંક વિસ્તાર વચ્ચે આ ચાલતું હતું સમગ્ર રેકેટ. બાતમીના આધારે એટીએસે અચાનક પાડ્યા છે દરોડા. બે ઈસમોની પણ અટકાયત કરવામાં આવી છે. એટીએસ દ્વારા ગોડાઉન સીલ કરીને તપાસ હાથ ધરવામાં આવી છે અને આ રેડ દરમિયાન સાડા ચાર કિલો કેમિકલનો જથ્થો સીઝ કરાયો છે. ચાર પોઈન્ટ પાંચ કરોડનો મુદ્દામાલ કરાયો હતો જપ્ત, પરંતુ છેલ્લી માહિતી પ્રમાણે બહુ મોટી રકમનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે.
સચિન સ્લમ બોર્ડના મકાન ખાલી કરાવવા નોટિસ. તો તમામ લોકોને સુરતમાં સચિનના તમામ લોકોને સ્લમ બોર્ડમાં જે રહે છે એમને લોકોને મકાન ખાલી કરવા મહાનગરપાલિકા દ્વારા અપાઈ છે નોટિસ. અંદાજિત બે હજારથી વધુ મકાનોમાં રહેતા દસ હજાર જેટલા લોકો થશે બેઘર. ત્રણ દિવસ પહેલા મહાનગરપાલિકા દ્વારા પાણી, ગટર અને વીજ કનેક્શન કપાયા છે. રહીશોએ સરકાર પાસે રહેવા માટે વૈકલ્પિક વ્યવસ્થા કરવા માંગ કરી છે. તો આ મામલો છે સુરતના સચિનના સ્લમ બોર્ડનો કે જ્યાં મકાનો ખાલી કરવા માટે નોટિસ પાઠવવામાં આવી છે. તમામ લોકોને મકાન ખાલી કરવા મહાનગરપાલિકા દ્વારા અપાઈ છે નોટિસ. લોકોની વાત કરીએ તો અંદાજિત બે હજારથી વધુ મકાનોમાં લગભગ દસેક હજાર લોકો રહે છે, જે હવે અહીંથી જેમણે જતા રહેવું પડશે અને એ લોકો બેઘર થાય એવી શક્યતા છે. સુરત મહાનગરપાલિકા દ્વારા ત્રણ દિવસ પહેલાં પાણી કનેક્શન કાપી નાખવામાં આવ્યું છે, ગટર અને વીજનું કનેક્શન પણ કાપી નાખવામાં આવ્યું છે. તો સરકાર પાસે રહીશોએ વૈકલ્પિક વ્યવસ્થાની, રહેવા માટે વૈકલ્પિક વ્યવસ્થાની માગણી કરી છે. તો આ મુદ્દે વધુ માહિતી આપણે રાહુલ મકવાણા પાસેથી મેળવીએ, જે સુરતથી આપણી સાથે લાઈવ જોડાયા છે. જી રાહુલ.
જી બિલકુલ જી બિલકુલથી વાત કરવામાં આવે તો સુરતના સચિન વિસ્તારમાં છ માળની જે બિલ્ડિંગ હતી તે ધરાશાયી થઈ હતી અને સાત જેટલા લોકોના મૃત્યુ થયા હતા. ત્યારબાદ તંત્ર છે તે ઘેરની ઘોરી નિંદ્રામાંથી જાગ્યું હોય તેવું લાગી રહ્યું હતું, કારણ કે અવારનવાર આવી ઘટનાઓ બનતી હોય છે ત્યારે તંત્ર દ્વારા કામગીરી કરવાની હોય તે ના કરવામાં આવતી હોય તેવું સ્પષ્ટ જણાવતું હોય છે. ત્યારે જે જર્જરિત જે ઇમારતો હોય છે તેને તોડી પાડવા મહાનગરપાલિકાએ તવાઈ હાથ ધરવામાં આવી હતી. છેલ્લા ત્રણ દિવસથી વાત કરવામાં આવે તો ત્રણ દિવસમાં પણ જેટલા પણ મકાનો હતા તેનું ડિમોલિશન છે તે કરવામાં આવી રહ્યું આવી રહ્યું છે. ત્યારે સુરતના સચિન વિસ્તારમાં સ્લમ બોર્ડના જે હાઉસિંગ છે તેના બે હજાર જેટલા ફ્લેટો થાય છે અને દસ હજાર જેટલા લોકો ત્યાં વસવાટ કરે છે. ત્યારે સુરત મહાનગરપાલિકા દ્વારા આ તમામને નોટિસ પાઠવવામાં આવી છે અને જલ્દીમાં જલ્દી આ મકાન છે તે ખાલી કરવાનો આદેશ કરવામાં આવ્યો છે. તો બે દિવસ અગાઉ પણ જે મહાનગરપાલિકા દ્વારા પાણી, ગટર અને લાઇટ જેવા જે કનેક્શનો હોય છે તે કટ કરવામાં આવ્યા હતા અને તમામ દસ હજાર જેટલા જે પરિવારો છે તે હજુ સુધી ત્યાં ને ત્યાં જ રહે છે. એટલે પરિવારજનોનો આક્ષેપ છે કે કોઈ પણ જગ્યાએ અમને રહેણાંક વિસ્તારમાં રેસિડન્ટ કરવાની પરમિશન આપે ત્યારબાદ અમે મકાન ખાલી કરીશું, પરંતુ મહાનગરપાલિકા દ્વારા નોટિસ પાઠવવામાં આવી છે, જલ્દીમાં જલ્દી આ મકાનો છે તે ખાલી કરી દેવામાં આવે તેવી નોટિસ છે તે ફટકારવામાં આવી છે. જી જે આપણે જોયું છે કે અમદાવાદ, સુરત, મુંબઈ જેવા
જે આપણે જોયું છે કે અમદાવાદ, સુરત, મુંબઈ જેવા શહેરોમાં જે જર્જરિત જૂના મકાનો થઈ જાય છે, ગમે ત્યારે તૂટી પડે છે, એમાં જાનહાનિ થાય છે, લોકોના મૃત્યુ થાય છે. અને અમદાવાદમાં તો રથયાત્રાના રૂટ પર પહેલાં જ ચેકિંગ કરીને લોકોને નોટિસ આપી દેવામાં આવે છે કે તમારું મકાન છે એ તૂટી પડે એવું છે, તમે ખાલી કરી નાખો, અથવા તો તમારા મકાનનું છજુ કે જે ગેલેરી છે એ ગમે ત્યારે તૂટી પડે એમ છે, એનું રિપેર કરાવો અથવા ખાલી કરી નાખો. તો આ ઉપરાંત સુરતમાં એવા પણ અન્ય મકાનો છે કે જે આવી રીતે જર્જરિત છે અને લોકોને રહેવા માટે જોખમી છે?
જી બિલકુલથી વાત કરવામાં આવે તો સુરતમાં અનેક એવી બિલ્ડિંગો છે તે હાલ તેની હાલત છે તે કફોડી છે, કારણ કે ક્યારે પણ કોઈ પણ જાતની હોનારત બની શકે એમ છે. ત્યારે સુરત મહાનગરપાલિકા દ્વારા તમામ જે બિલ્ડિંગો છે તેને નોટિસ ફટકારવામાં આવી છે અને કેટલીક બિલ્ડિંગોને તેનું સમારકામ કરવાની પણ નોટિસો ફટકારવામાં આવી છે. એટલે કે આ ઘટના બાદ તંત્ર છે તે જાગ્યું છે અને હરકતમાં આવ્યું છે. અવારનવાર જે ઘટના બનતી હોય છે ત્યારે જે આ નિર્ભર તંત્ર હોય છે તે જાગતું હોય છે, ત્યારે સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ પણ ગહેરી નિંદ્રામાંથી જાગ્યા હોય તેવું લાગી રહ્યું છે. જી
જી, તો આપણે ફરી આ મુદ્દાની વાત કરીએ તો જે રહીશો છે સચિન સ્લમ બોર્ડના કે જેમણે હવે મકાન ખાલી કરવા પડશે, કેમ કે સુરત મહાનગરપાલિકાએ ખાલી કરવા માટે નોટિસ આપી છે અને વીજળી પાણીનું કનેક્શન પણ કાપી નાખ્યું છે. તો આ બે હજારથી વધુ મકાનોમાં દસ હજારથી વધુ લોકો રહે છે, હવે બેઘર થશે, તો એમણે વૈકલ્પિક વ્યવસ્થાની માગણી કરી છે. તો આ બાબતે પ્રશાસન કંઈ વિચારી રહ્યું છે? કંઈ માહિતી મળી રહી છે આપને? શું થશે હવે આ લોકોનું?
સમગ્ર મામલે હાલ સમગ્ર મામલે હાલ તો જે લોકો છે તે એક જ માંગ કરી રહ્યા છે કે અમને વૈકલ્પિક જે રહેવાની જગ્યા હોય છે તે ફાળવવામાં આવે, પરંતુ હજી સુધી તંત્ર દ્વારા કોઈ પણ જાતની ઔપચારિક રીતે કોઈ પણ માહિતી પ્રાપ્ત નથી, કારણ કે અવારનવાર છે તે વિરોધ રહ્યા છે અને તંત્ર પાસે કરી આપવામાં આવે, પરંતુ હજી તંત્ર દ્વારા કોઈ પણ જાતની વ્યવસ્થાઓ આ લોકો માટે કરવામાં નથી આવી. જી.
આભાર રાહુલ.
આભાર રાહુલ.
તો આ મામલો છે સુરતના સચિન સ્લમ બોર્ડના મકાનનો, કે આ મકાનો ખાલી કરાવવા માટે તમામ લોકોને અહીં જે રહી રહ્યા છે રહીશોને સુરત મહાનગરપાલિકા દ્વારા નોટિસ આપવામાં આવી છે. અંદાજે બે હજારથી વધુ મકાનોમાં રહેતા દસ હજાર જેટલા લોકોને નોટિસ આપવામાં આવી છે, જે હવે અહીંથી બેઘર થશે. ત્રણ દિવસ પહેલાં જ મહાનગરપાલિકા દ્વારા પાણીનું કનેક્શન, ગટરનું કનેક્શન, લાઇટનું કનેક્શન કાપી નાખવામાં આવ્યું છે અને આ રહીશોએ સરકાર પાસે રહેવા માટે વૈકલ્પિક વ્યવસ્થાની માગણી કરી છે. તો ગ્રાઉન્ડ રિપોર્ટમાં હાલ આટલું જ. વધુ માહિતી અને સમાચારો માટે આપ જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.